બધી એની છે શું છે સાહેબ રીતે તારીખ સત્યાવીસ ચાર બે હજાર પચીસ ના રોજ એરપોર્ટ ની સામે ખુલ્લા ચોગાનમાં એક સમૂહ લગ્ન યોજાયેલા હતા એમાં પાંચસો પંચાવન જોડાઓનું લગ્ન કરવામાં આવેલા એ દરમિયાન લગ્ન થયા સમૂહ લગ્ન પૂરા થયા બાદ લખતર તાલુકાના સુરેન્દ્રનગર જિલ્લાના નવગણભાઈ કમાભાઈ રોજેસરા તથા સોનલબેન વસંતભાઈ વોરા આ બે અરજદારોએ કોળા પોલીસ સ્ટેશન ખાતે ગરજી મોકલાવેલી જેમાં એવા આક્ષેપો કરેલા છે કે આ જે સમૂહ લગ્ન હોવાનું જણાઈ આવેલું છે જે બાબતની અરજી અમને કુવાડાપુર પોલીસ સ્ટેશન ખાતે કરેલી હતી પરંતુ કુવાડા પોલીસ સ્ટેશનની હદ ન લાગતી હોય જેથી કોડા પોલીસ સ્ટેશનથી આ અરજીને ટ્રાન્સફર કરીને એરપોર્ટ પોલીસ સ્ટેશન ખાતે મોકલવામાં આવેલ છે જે અરજીમાં એમને આક્ષેપો કરેલા છે એ પ્રમાણે જે પણ કન્યાદાન માં મળેલી રકમો છે એ ખોટી હોવાનું જણાવ્યું હતું બંને અરજદાર ની સેમ જ અરજી છે જેમાં તેમના આયોજકો છે જે આયોજકો માં એમાં વિક્રમ સોરાણી પિન્ટુ પટેલ રોશની પ્રજાપતિ રાહુલભાઈ સીસા જયંતિભાઈ પ્રિયંકાબેન વિગેરેના વિરુદ્ધ એક અરજી કરેલી છે જે અરજી એરપોર્ટ પોલીસ ખાતે હાલ મળેલ જે અરજી આધારે બંને અરજદારોને ફોન કરીને નિવેદન માટે બોલાવવામાં આવેલા પરંતુ નિવેદનો બોલાવવા માટે ફોન કરેલો તો એમને જણાવ્યું કે એક અરજદાર જણાવ્યું તો હું અમદાવાદ ખાતે લગ્ન પ્રસંગમાં આવેલો છું અને બેન સોનલબેન કઈ એમને પણ કીધું કે હું કામમાં છું જેથી અમે બે ત્રણ દિવસ પછી નિવેદન માટે આવીશું અને હાલ બે ત્રણ દિવસ પછી નિવેદન અરજદારો શું આપે છે એના પર આખી અરજીની તપાસ વાત કરીએ સમુદાય થોડા થોડોક સમય પહેલા એક સમૂહ આયોજકો લાપતા થઈ ગયા ત્યારે પોલીસ આવી હતી અને સમૂહ કરાવ્યા હતા અને આ ઘટનામાં માં આયોજકો દ્વારા ખોટી વસ્તુ આપવા માં આક્ષેપ થઇ રહ્યો છે સાથે સાથે પોલીસ તપાસ પણ કરી રહી છે પણ કે આ આ જે સામે આક્ષેપ થયા છે એમને એવું કે એવી કઈક વાત કરી છે કે બધું આયોજન મારું છે એટલે હું જે ગુનેગાર છું બીજો કોઈ નહીં આ અંગે શું કહેશો નહીં આ અંગે હજુ સુધી અરજી હાલ મળી છે અરજી તપાસ હવે કરવામાં આવશે પ્રથમ તો અરજદાર નિવેદન લેવામાં આવશે અને એના પછી એની જે પણ હશે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે કારણ કે આ એક મોટી ઘટના છે બધું આના યોગ્ય તપાસ ન થાય તો દિશાહીન તપાસ પણ થઈ શકે એથી અત્યારે તો એવું કહેવું દિશાહીન હોઈ શકે માટે અરજદારના નિવેદન પછી યોગ્ય તપાસ કરવામાં આવશે અને જે પણ હશે એ સતુર બહાર લાવવામાં આવશે હા અરજદારના નિવેદન પર ખાધાર છે અરજદારના નિવેદનો શું છે અરજદારના નિવેદન પછી આગળની પ્રક્રિયા શું છે એમાં ઇન્વેસ્ટિગેશન શું શું કરવું અધિકારી શ્રીઓના માર્ગદર્શન તેમજ એ મેળવી અને આગળની તપાસ કરવામાં આવશે